જેની આકાંક્ષા વિસાવદર કરે છે એ તો ગોપાલ ઇટાલિયા અત્યારે વન મેન છે. સેકન્ડ નંબર ઉપર સ્વાભાવિક જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આવે, કારણ કે એ સત્તા ઉપર છે, સામ દામ દંડભેદ અને સરકારે જે વ્યવસ્થા કરી છે એને જીતાડવાની, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવાની સરકારે જે મિકેનિઝમ કહેવાય, એટલે બધી જ પ્રકારની ગોઠવણ, એ ગોઠવણમાં કોઈ કચાશ છોડી નથી.
જી. હમ.
મેઇન લડત જે છે ગોપાલ ઇટાલિયા વર્સિસ ભારતીય જનતા પાર્ટી, કિરીટ પટેલ નહીં. કિરીટ પટેલ કેવળ મોહરું છે. જીતાડવાની જવાબદારી પક્ષે લેવી પડી અને પ્રભારી નિમવા પડ્યા જયેશ રાદડિયાને, સહકારી ક્ષેત્રના માંધાતાને. આ તો રોકાણ છે વન કાઇન્ડ ઓફ. એટલે નીતિનભાઈએ કઈ બીજું ગુમાવા જેવું છે નહીં. કિરીટભાઈને આખે આખો જે છે ભાજપનો ખભો છે અને ગોપાલ ઇટાલિયાનો જે છે તો પોતે છે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં. ગોપાલ ઇટાલિયાને નડવા હાટું જયેશ રાદડિયાને મૂક્યા, એના કરતા પણ કિરીટ પટેલને જીતાડવા માટે જયેશ પટેલને મૂક્યા એ વધુ ઉચિત વાત છે. હિતુ કનોડિયા, નરેશ કનોડિયાના પુત્ર, એના એવો સુપરસ્ટાર જે કહી શકાય એ બાજુના એવા જાણીતા ચહેરાને પણ ભાઈ રમેશભાઈ ચાવડાએ હરાવી દીધા છે. અને એના પત્ની જે છે એ અત્યારે કડી એમાં કોર્પોરેટર તરીકે છે પાલિકામાં.
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચુક્યા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાજી. જગદીશભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
હા, નમસ્કાર બેન.
જગદીશભાઈ, તાજેતરમાં જ વિસાવદરની પેટા ચૂંટણી જે ટોક ઓફ the town બની ચૂકી છે અને કિરીટ પટેલનું નામ ભાજપમાંથી જાહેર કરી દેવામાં આવ્યું છે, શું સમીકરણ દેખાઈ રહ્યા છે વિસાવદર ખાતે?
કાંઈ નહીં, ત્યાંની જનતાએ તો નક્કી કરી જ લીધું છે કોને મત આપવા જોઈએ, કોને મત આપવા તે નહીં, કોને મત આપવા જોઈએ એ વિસાવદરની જનતાએ નક્કી કરી લીધું. એટલે ઓગણત્રીસમી તારીખે જ્યારે પરિણામ જાહેર થાય ત્યારે બંને જે પણ પરિણામ થાય તે ફેસલા જો ભી હો મંજૂર હોના ચાહીએ, ઇશ્ક હો યા જંગ ભરપૂર હોના ચાહીએ, એના જેવું છે.
હમ. જી.
વિસાવદરની જનતા બિલકુલ પરિપક્વ છે, એને ખબર છે કે કેવા પ્રકારના લોક પ્રતિનિધિત્વ અમારે જોઈએ છે. જે પ્રકારની એની આકાંક્ષા છે, કમસે કમ અત્યારે તો જે ત્રણેય ઉમેદવારો છે, ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, એ ત્રણેયના જે ઉમેદવારો છે એમાં જેની આકાંક્ષા વિસાવદર કરે છે એ તો ગોપાલ ઇટાલિયા અત્યારે વન મેન છે.
હમ. હમ.
સેકન્ડ નંબર ઉપર સ્વાભાવિક જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આવે, કારણ કે એ સત્તા ઉપર છે, સામ દામ દંડભેદ અને સરકારે જે વ્યવસ્થા કરી છે એને જીતાડવાની, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવાની સરકારે જે મિકેનિઝમ કહેવાય, એટલે બધી જ પ્રકારની ગોઠવણ, એ ગોઠવણમાં કોઈ કચાશ છોડી નથી.
જી. હમ. હમ.
કોંગ્રેસે બુદ્ધિપૂર્વક Compare to Bharatiya Janata party અને આમ આદમી પાર્ટી, એની તુલનામાં કહી શકાય એવો ઓછો લડાયક ઉમેદવાર ઉભો રાખ્યો છે. ઈ એક પ્રકારનું સેટિંગ પણ હોઈ શકે, જેને રાહુલ ગાંધી કહે છે કે અમારા કોંગ્રેસમાં એવા કેટલાક લોકો છે જે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ જેવું કામ કરે છે. હવે આપણે એટલે સુધી ન જાવ તો પણ એટલું તો નક્કી કે કડીમાં કોંગ્રેસે એમ કીધું હોય કે આમ આદમી પાર્ટી થોડોક નબળો ઉમેદવાર રાખે જેથી અમને ન નડે, તો અમે વિસાવદરમાં પણ થોડોક નબળો ઉમેદવાર રાખીશું જેથી ગોપાલને ન નડે. તો નીતિનભાઈ રાણપરિયા વિસાવદર કોંગ્રેસમાં ઉભા રહ્યા છે. નીતિનભાઈ રાણપરિયા એ ગોપાલ ઇટાલિયાની કમ્પેરમાં ઘણા નાના ગણાય.
હમ હમ
શું કામ?
હમ
તેઓ શ્રીની બહુ લાંબી હિસ્ટ્રી રહી નથી જેવી કે ગોપાલ ઇટાલિયાની હિસ્ટ્રી પોપ્યુલર છે. ગોપાલ ઇટાલિયા ઉપર ડઝનબંધ કેસ થયા છે, ક્રિમિનલ કેસ થયા છે, એમાં ના નહીં, પણ એ માર ઝૂડથી માંડીને જે પ્રકારના કેસીસ છે એ કેસીસ છે, જનતા માટેની કોઈ મુદ્દો હોય તો એને જે તે સમયે ખેલ નાખ્યા હોય એમ કહું તો ચાલે.
હમ હમ
અને એ જનતાની પરિભાષામાં તો હીરો જ ગણાય, હીરોગીરી કે હીરોપંતી એવું ગણાય. નીતિનભાઈ રાણપરિયા એ બાબતમાં બિલકુલ ડેબ્યુ કરી રહ્યા છે. હજી તો પ્રવેશ એમ કહો તો હાલે, એ જિલ્લા તાલુકા પંચાયત લેવલમાં છે એ જુદી વાત છે, પણ મૂળે મોટા ખેડૂત ખાતેદાર છે, જમીન જાગીર છે એની પાસે, અનેક શૈક્ષણિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. પછી આમ થોડાક હાથના છૂટા છે અને મહેમાન ગતિ માનનારા છે.
હમ
જે સૌરાષ્ટ્રમાં હોય ને મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં, મંદિર નહીં મહાણ હાચું હોરઠિયો ભણે. અમારી બાજુ આવું બહુ હોય, મહેમાન માટે થઈને બધું કરી ખૂટવું. તમે જાણો છો જુનાગઢ પાસે બિલખા નામનું ગામ છે, ત્યાં સંગાવતી રાણી ને શેઠ સગાળશા થઈ ગયા. આંગણે આવેલો અતિથ ઘરેથી ભૂખો પાછો ન જાય એટલે જરૂર પડે તો દીકરા ખાંડીને ખવડાવી દે એવી આ ખમતીધર સંસ્થા કે અમારી આખી વિસ્તાર છે. એટલે આ નીતિનભાઈ રાણપરિયા વિસાવદરમાં એ પ્રકારના છે, રોટલે પાણીએ મોટા છે, એને આંગણેથી કોઈ જે ટાણાહાર આવ્યો હોય એને ભૂખે પાછો જવા દે નહીં, એ બધું છે.
હમ
હાથના થોડાક ચોખ્ખા પણ છે અને છૂટા પણ છે. હાથનું ચોખ્ખું એટલે વ્યવહારમાં ઉત્તમ પ્રકારે જીવવું, એને હાથનું ચોખ્ખું કહેવાય. અને છૂટા એટલે ઉદાર મન મનવાળા, પાંચ રૂપિયા કોકને વાપરવા હોય તો એ વાપરી નાખે, કોકના માટે થઈને ગણે નહીં. આમ ઈ જુઓ તો ઇન્ડિવિજ્યુઅલ કેસમાં નીતિનભાઈ બેસ્ટ માણસ છે, એમાં કોઈ શંકા નહીં.
હમ
તમે જો નૈતિક રીતે તમે જોવા જાઓ, નૈતિકતાની વાત કરું છું, આદર્શ કે ધારો કે વેવાય વેલા થવું હોય તો એના જેવું, તો આ ત્રણેય કેન્ડિડેટમાં સૌથી શ્રેષ્ઠ નીકળે નીતિનભાઈ.
પણ ત્યાર અહીંયા તો પોલિટિક્સની વાત છે, એટલે પોલિટિક્સમાં આ બધા જે સદગુણો જે છે એ નબળાઈ ગણાય અને દુર્ગુણો સબળાઈ ગણાય. પોલિટિક્સ એવું છે, એમાં તમે જેટલા કોઠા કબાડા કર્યા હોય એ તમને પ્લસ પોઈન્ટમાં ગણાય કે આ તો ભાઈ માથા ભારે માણસ હો, આ તો મોરે મોરો ભટકાડે એવો માણસ હો, આ તો એકબીજાને માથે રાત્રે એવો માણસ હો, આ તો કોઈને પૂગવા ન દે એવો માણસ હો, આવું બધું જે છે એને ત્યાં પ્લસ પોઈન્ટ ગણાય. તો લડત જે છે વિસાવદરમાં એ કોંગ્રેસ એમાં ચિત્રમાં નથી, બુદ્ધિપૂર્વકનું છે. મેઇન લડત જે છે ગોપાલ ઇટાલિયા વર્સિસ ભારતીય જનતા પાર્ટી, કિરીટ પટેલ નહીં. કિરીટ પટેલ કેવળ મોહરું છે, જીતાડવાની જવાબદારી પક્ષે લેવી પડી અને પ્રભારી નિમવા પડ્યા જયેશ રાદડિયાને, સહકારી ક્ષેત્રના માંધાતાને. જો આવું કશું જ ન હોય તો એક તો છેલ્લી ઘડીએ તમે એક કિરીટ પટેલને ઉતાર્યા શું કામ? અને એ બીજી વાત કે તમે ઉતાર્યા જ છે તો પણ તમને તમારા શાસન ત્રણ દશકાના શાસન ઉપર ભરોસો નથી ભારતીય જનતા પાર્ટીને કે ભાઈ તમે જયારે ઉત્તમ પ્રકારનું શાસન આપ્યું જ હોય, જનતા તમારાથી રાજીના રેડ હોય, તો તમારે સભાઈ કરવાની જરૂર ન પડે. કિરીટભાઈનું નામ જેમ ઉષા ફેન આવે છે પંખાની જાહેરાત, સિર્ફ નામ હી કાફી હૈ, એમ ભાજપનું નામ હી કાફી હોના ચાહીએ, પછી બાકી કઈ કરવાની જરૂર ન હોવી જોઈએ. એને બદલે તમે પ્રભારી તરીકે jayesh radadiya અને અમારે ત્યાંથી કમલેશ મીરાણીને લઈ જાઓ છો, તમે મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયાને ત્યાં ઉતારો છો, રાઘવજીભાઈ પટેલને ઉતારો છો, હીરાભાઈ સોલંકીને ઉતારો છો, જગદીશ પંચાલને ઉતારો છો, ધારાસભ્યો છે એને તાલુકે તાલુકે તમે મૂકી દો છો. અને આજે ચીફ મિનિસ્ટર, તમે ને હું અત્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે ચીફ મિનિસ્ટર સ્વયં પાછા પંદર દીમાં કે વીસ દીમાં પાછા ત્યાં વિસાવદર ગયા છે અને મોટો તાઇફો તાઇફો અને શક્તિ પ્રદર્શન કે શક્તિ પ્રદર્શન, વિજય વિશ્વાસ સંમેલન તો એડવાન્સ કરવા માંડે છે ભારતીય જનતા પાર્ટી, એટલે એ બધું કરી રહ્યા છે. તો ખોટું કશું નથી, પણ તમે જે મહેનત કરવા પડે છે તમારે, એ મહેનત એમ બતાવે છે કે કાંઈક તમારામાં હજી એવી ઉણપ છે જેને તમે તો કમસે કમ જાણો જ છો, જનતા જાણે કે ન જાણે એ પછીની વાત છે, પણ ભાજપને ખબર જ છે કે આટલી તો આપણામાં ઉણપ છે એટલે આપણે મહેનત કરવી પડશે. કોંગ્રેસ, અરે કોંગ્રેસે તો મેં કીધું તમે નીતિનભાઈ રાણપરીને ઉતાર્યા છે, એ વ્યક્તિગત રીતે ભેસાણ પંથકના હોવાને કારણે જેટલા મત લઈ જાય ઠીક છે, બાકી એને તો ન, એને કઈ ગુમાવા જેવું છે, એનું ખાલી નામ ચમકી જશે. અને રાજકારણમાં એક બીજો નિયમ હોય છે, તમે ત્રણ વખત હારો એટલે લગભગ એક વખત જીતવા જેવા થઈ જાઓ. તો નીતિનભાઈને આ વખતે ટિકિટ મળી, સંભવ છે કે આવતે વખતે એનું નામ પણ કમસે કમ બોલાવવા માંડે અને ત્રીજી વખત એટલા જાણીતા થઈ ગયા એ જીતી જાય. એટલે આ તો રોકાણ છે વન કાઇન્ડ ઓફ. એટલે નીતિનભાઈએ કઈ બીજું ગુમાવા જેવું છે નહીં. કિરીટભાઈને આખે આખો જે છે ભાજપનો ખભો છે અને ગોપાલ ઇટાલિયાનો જે છે એ તો પોતે જ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં નેવું ટકા જેટલું કામ તો એને પ્રચારનું પૂરું કરી લીધું. જે મુખ્ય મુખ્ય મુદ્દાઓ છે, મુદ્દા લડી રહ્યા છે.
અને એ જીતે તો તો સ્વાભાવિક જ છે શું થવાનું છે આખા ગુજરાતને ખબર છે કે એક જિગ્નેશ મેવાણી જો વિધાનસભા ગજવતા હોય તો એના જેવો, એનાથી પણ વધારે સારું કહી શકાય એવો વ્યક્તિ જો આવતો હોય ગોપાલ ઇટાલિયા તો શું થાય? એટલે બધાયને ત્રણેય જે પક્ષો લડી રહ્યા છે એને અલગ અલગ પ્રકારની માપદંડ છે. કોંગ્રેસ માટે અસ્તિત્વનો પ્રશ્ન, ભારતીય જનતા પાર્ટી માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન અને ભાઈ ગોપાલ ઇટાલિયા માટે થઈને આ પાયો નાખવાનો પ્રશ્ન છે. જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો થર્ડ ફોર્સ કામ નથી લાગતું એવી જે ભ્રાંતિ છે ગુજરાતમાં એ ભાંગે.
હમ હા, જગદીશભાઈ, પણ jayesh radadiyaને જે મૂકવામાં આવ્યા છે પ્રભારી તરીકે, તો તે ગોપાલ ઇટાલિયાને નડશે કેવું લાગી રહ્યું છે તેને લઈને? કારણ કે jayesh radadiyaનો સહકારી ક્ષેત્રમાં દબદબો છે.
તો એને ટેકો એમને એ નડે, નડવા હાટું જ મૂક્યા છે તો નડવું જ પડે ને બેન, તમે સમજી લ્યો. એને કઈ એમ તો ન કીધું કે તમે ગમે એમ કરીને ગોપાલભાઈને ટેકો આપી આવજો. સહકારી ક્ષેત્રના વડીલ છે અને ભાઈ જેને ટિકિટ મળી છે કિરીટ પટેલને, એ પણ સહકારી ક્ષેત્રના છે. બેયનું ક્ષેત્ર એક છે. સહકારી ક્ષેત્ર હોય ને એ એના બીજા બધા લાભાર્થી હોય, સમર્થક નહીં. ભાજપના સમર્થક હોય, લાભાર્થી ઓછા હોય. સહકારી ક્ષેત્રમાં નકરા લાભાર્થી હોય, સમર્થક ઓછા હોય. કારણ કે મને લોન મળી હોય એ આઉટ ઓફ વે જઈને, મારા કાગળિયા હોય કે ન હોય તોય મને લોન મળી હોય, બે પાંચ કાગળિયા ખૂટતા હોય તો આંખ મીચામણા કરી જાય ભાઈ jayesh radadiya જેવા જેટલા પણ અગ્રણી હોય. કિરીટભાઈ પણ એમાં જ આવે, એ સહકારી જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે, જિલ્લા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન રહી ચુક્યા છે, તાલાળા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન હતા, બે ટર્મ સુધી જિલ્લા ભાજપના પ્રમુખ હતા. એટલે એ કઈ ઓછી માયા નથી, પૈસા ભગવાનની દયા છે. તો ગોપાલ ઇટાલિયાને નડવા હાટું jayesh radadiyaને મૂક્યા એના કરતા પણ કિરીટ પટેલને જીતાડવા માટે જયેશ પટેલને મૂક્યા એ વધુ ઉચિત વાત છે. કારણ કે પેલો ભાઈ જે કિરીટભાઈ પટેલ છે એ પણ પાટીદાર છે, jayesh radadiya અત્યારે પાટીદાર લેવા પાટીદાર સૌરાષ્ટ્રભરના જેટલા છે એના ઉગતા સિતારા છે, આશાનું કિરણ છે. એક સમયે જે એક સમયે જે સ્થાન નરેશ પટેલનું હતું ખોડલધામનું, ઈથી વિશેષ સ્થાન અત્યારે લેવા પાટીદારમાં jayesh radadiyaનું છે. એટલે jayesh radadiya સહકારી ક્ષેત્રના પોતાના જેટલા રૂતબા છે, જે ઋણ છે, લોકો ઉપરનો પ્રભાવ છે, એનો ઉપયોગ કરીને એ ભાઈ કિરીટ પટેલને જીતાડવાની કોશિશ કરશે બેન. જી
જી જગદીશભાઈ, જો કડી વિધાનસભાની પેટા ચૂંટણીની વાત કરવામાં આવે તો ભાજપે એકદમ નવો ચહેરો ઉતાર્યો છે, તો તેની સામે કોંગ્રેસમાંથી જે રમેશ ચાવડાને ઉતારવામાં આવ્યા છે તે એક જાણીતો ચહેરો પણ છે, તો શું રમેશ ચાવડા નડશે આ ભારતીય જનતા પાર્ટીને? શું લાગી રહ્યું છે, ત્યાં સમીકરણો કેવા છે?
બેન, પેલી વાત તો એ કે નડવા માટે તો બધા જાય છે, એટલે પ્રશ્ન એ નથી કે નડશે કે નહીં નડે. ન નડે તો તને ટિકિટ છે નહીં આપે, એને ખુશાલી હાથું થોડી ટિકિટ આપે, નડવા માટે જ આપે છે. પણ તમે જેમ કીધું એમ કે નવો ચહેરો, નવો ચહેરો નથી, જે જેને ટિકિટ આપવામાં આવી છે એ પણ બહુ જાણીતો ચહેરો છે, બુદ્ધિપૂર્વક, એમાંય પાછો ખાલી જાણીતો નહીં, આરએસએસ બેઝ છે, સમજી લ્યો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સાથે સંકળાયેલા હોય એ ટાઈપનું એ વ્યક્તિત્વ છે.
હમ હમ
એટલે એનું નામ છે રાજેન્દ્ર દાનેશ્વર ચાવડા. તેઓ શ્રી અર્થશાસ્ત્રના વિષય સાથે બીએ સુધી ભણેલા છે, કમ નથી, અને આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે સંકળાયેલા છે ઓગણીસો ને બોતેર થી, નાઇન્ટીન સેવન્ટી ટુ. પછી ઓગણીસો ને એસી માં તેઓ શ્રી ભાજપમાં આવ્યા અને મહેસાણા તાલુકા પંચાયતમાં પણ તેઓ શ્રી ચૂંટણી લડી ચૂક્યા છે. ઓગણીસો ને એક્યાસી માં એ મોંઘવારીનું એક મોરચા અને ધરણા અને પ્રદર્શનને થતા હોય ને કોંગ્રેસની સરકાર સામે, એવા આંદોલન કરવામાં મોંઘવારીના કારણે તો એ જેલમાં પણ ગયા છે, જેલવાસ ભોગવેલો છે. ઓગણીસો પંચ્યાસી માં એ ચૂંટણી લડ્યા હતા પણ કોંગ્રેસની સામે, એ હાલાકી હારી ગયા હતા એ જુદી વાત છે, પણ ટૂંકમાં ચૂંટણીનો પણ એને અનુભવ છે. એટલે એ લેશ માત્ર નવા નથી, એ ભારતીય જનતા પાર્ટીના જૂના અને જાણીતા ખેલાડીઓમાંના એક છે. કોંગ્રેસ પાસે પણ ઉમેદવાર સારા છે, રમેશભાઈ મગનભાઈ ચાવડા, ઈ પૂર્વ ધારાસભ્ય રહી ચુક્યા છે, એટલે ઈ એ નવીનઢિયા નથી, કહેવાનો આશય ઈ છે. બીએ એલએલબી સુધી ભણેલા છે. હિતુ કનોડિયાને હરાવ્યા હતા. હવે એની તમે ક્ષમતા જુઓ, હિતુ કનોડિયા નરેશ કનોડિયાના પુત્ર, એના એવો સુપરસ્ટાર જે કહી શકાય એ બાજુના એવા જાણીતા ચહેરાને પણ ભાઈ રમેશભાઈ ચાવડાએ હરાવી ચૂક્યા છે. અને એના પત્ની જે છે એ અત્યારે કડી એમાં કોર્પોરેટર તરીકે છે પાલિકામાં. તો બંને તરફ કોંગ્રેસ અને ભાજપ એ બેયની પાસે ઉમેદવાર જે છે એનું બેકગ્રાઉન્ડ જે છે એ બિલકુલ સુદૃઢ છે, બિલકુલ મજબૂત છે, કોઈ નવિંડિયા બવિંડિયા કઈ છે નહીં.
હમ
હવે કોઈ જે પક્ષ જોર કરશે એના ઉપર આધાર છે.
હમ
આમ આદમી પાર્ટીએ ત્યાં બુદ્ધિપૂર્વક એક જગદીશભાઈ ચાવડા નામની વ્યક્તિને ટિકિટ આપી હાજરી પુરાવી, એ કારણ કે દલિત અધિકાર મંચના નેતા છે એટલે દલિતો માટે લડનારી વ્યક્તિ છે. પણ અહીંયા જે કડીમાં આખી વાત છે, એકત્રીસ ટકા પાટીદાર છે ને ત્રીસ ટકા જેટલા ઠાકોર છે, એટલે મહત્વમાં ઈ બંને જેના તરફ ઢળે એ જીતે, જેની સામે પડે ઈ હારે.
હમ હમ
એટલે જગદીશ ચાવડા એ ખાલી હાજરી પુરાવી શકશે. ભલે શિડ્યુલ કાસ્ટ માટે થઈને આ બેઠક અનામત હોય તો પણ એની સંખ્યા એટલી બધી નથી કે એ ત્યાં જીતી જાય. પણ આ બંને જે ભાઈઓ મેં તમને કીધું, રાજેન્દ્રભાઈ ચાવડા અને રમેશભાઈ ચાવડા, કોંગ્રેસ અને ભાજપ બંને વચ્ચે કડી ટક્કર થવાની. એમાં ઠાકોર સમાજના રૂસણા જે છે ભારતીય જનતા પાર્ટી સામે, એ રૂસણા જે છે એને મનાવવામાં કેટલા સફળ થાય ભારતીય જનતા પાર્ટી, એના ઉપર આધાર છે. બાકી મોટા ભાગે ત્યાં ભારતીય જનતા પાર્ટીનું પલડું ભારે છે. જી બેન.
જી જી જગદીશભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે ત્યાં કોંગ્રેસમાંથી જિગ્નેશ મેવાણીને પ્રભારી તરીકેની જવાબદારી આપવામાં આવી છે, પરંતુ એવી ચર્ચાઓ ચાલી રહી છે કે જિગ્નેશ મેવાણીએ આ જવાબદારી સ્વીકારવાની ના પાડી દીધી છે. બીજી બાજુ તેઓ દિલ્હીની મુલાકાતે પણ હતા. શું જિગ્નેશ મેવાણી નવા જૂની કરવાના મૂડમાં છે જગદીશભાઈ?
કદાચ કરે ખરા, કારણ કે જિગ્નેશ મેવાણીને દલિત સમાજ જે છે મિની આંબેડકરજી તરીકે જોઈ રહ્યા છે.
હમ જી
જે રીતે આંબેડકરજી દલિતોના મસીહા ગણાતા ગણાય છે, એવી રીતે જિગ્નેશભાઈ મેવાણી ઉગતો સિતારો છે. જે મેં તમને નામ આપ્યું રાષ્ટ્રીય દલિત અધિકાર સંઘ, ટૂંકમાં પચાસ લાખ લોકોનું એક સંગઠન હોવાનું કહેવાય છે.
હમ
એમાં જિગ્નેશ મેવાણી અત્યારે સુપરસ્ટાર ગણાય છે. શું કામ? દલિતો ઉપર જ્યાં ઉનાથી માંડીને અમરેલી સુધી જેટલા પણ દલિતો ઉપરના અત્યાચાર વગેરેના કિસ્સાઓ બહાર આવ્યા, એમાં Jignesh Mevani out of way જઈને પણ લડી લીધા. અમરેલીમાં કોંગ્રેસે એટલો ટેકો ન આપ્યો એ કેસમાં જે દલિત યુવાનની હત્યા થઈ એમાં કોંગ્રેસે ધાર્યો એવો સપોર્ટ ન આપ્યો, તો કોંગ્રેસની સામે પણ એણે ઉહાપો મચાવવામાં લેશ માત્ર સે શરમ રાખી નહીં. શિસ્ત ભંગના પગલાની પણ દહેશત એને અનુભવાતી નથી. એ લર્નેડ પર્સન છે. કોણ? ભાઈ જિગ્નેશ મેવાણી લર્નેડ પર્સન છે, પત્રકાર છે, આપણી આપણી ઓલામાં જમાતના વ્યક્તિ જી એ પણ છે અને બિલકુલ અભ્યાસુ વ્યક્તિ છે, એડવોકેટ પણ છે, અભ્યાસુ વ્યક્તિ છે.
આપણી હમ
એટલે કોઈ પણ ઇસ્યુની જયારે રજૂઆત કરે, ભલે દલિત સમાજની ફેવરની વધુ હોય, પણ એ સામેવાળા વ્યક્તિને ગળે ઉતારી શકે કે હું શું કામ લડી રહ્યો છું. એટલે એણે એમ કીધું કે જો અમરેલીમાં પાયલ ગોટી કાંડમાં કોંગ્રેસ હાહાકાર મચાવતી હોય તો તે દિવસે એમ કે હું પણ ત્યાં ગયો તો, હું એટલે જિગ્નેશ મેવાણી, એણે કીધું કે મને ત્યારે એ પાયલ ગોટી એક દીકરી છે એટલી જ ખબર છે, પાટીદાર છે એ મારા માટે મહત્વનું નતું. તો આજે અમરેલીમાં જે દલિત યુવાન મરાઈ ગયો, એને એની હત્યા થઈ, તો તમે એમાં દલિત ને સવર્ણ એવું શું કામ જુઓ છો?
એ પાટીદાર ન હોય એનો વાંક ન ગણાવવો જોઈએ અને દલિત હોય એ પણ એનો અપરાધ ગણાવવો ન જોઈએ. એટલે એને કોંગ્રેસને અમે ભડક કાઢી. કોંગ્રેસે એને ત્યાં પ્રભારી બનાવ્યા હતા. અખબારોમાં એવું આવ્યું કે જિગ્નેશ મેવાણીએ પ્રભારી પદ સ્વીકારવાનું ના પાડી, પણ મારી સ્વયં મારી સાથે જિગ્નેશભાઈએ વાત કરી છે. એણે કીધું કે આ બધા બોગસ અહેવાલો છે, મને કોઈએ પૂછ્યું નથી, પણ હું તો ત્યાં જવાનો છું અને કચ કચાવીને ભારતીય જનતા પાર્ટીની સામે બોલવાનો છું. હવે એ બોલશે ત્યારે ખબર. પણ એક ફોટો જે હમણાં રજૂ થયો અમારા દૈનિકમાં અમે પહેલે પાને છાપ્યો છે, જેને આમ આદમી પાર્ટીએ ટિકિટ આપી છે જગદીશભાઈ ચાવડાને, એ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સાથે સંકળાયેલા છે. એની સ્થાપના જિગ્નેશભાઈ મેવાણીએ કરેલી છે. એટલે બંને મિત્રો છે, એકબીજાના ખભે હાથ મૂકીને વાત કરી શકે એવા. હવે એ તસવીરે અત્યારે થોડોક ચકચાર મચાવી છે કે ભાઈ આમ આદમી પાર્ટીએ ટિકિટ આપી છે અને જિગ્નેશ મેવાણી નારાજ છે, તો સંભવ છે કે જિગ્નેશ મેવાણી અંદર ખાને દલિત સમાજને એવી અપીલ કરે કે કોંગ્રેસને નહીં, આમ આદમી પાર્ટીને ટેકો આપજો. આવી ચર્ચા છે. આમાં આની કોઈ ઓથેન્ટિસિટી છે નહીં. જગદીશ મેવાણીએ આવું કીધું નથી, કોઈએ આવું સાંભળ્યું નથી, કોઈએ આવો દાવો કર્યો નથી, પણ જેને કહેવાય ને રાજકારણની ગલિયારોમાં જે ચર્ચાઓ થાય છે એ આ પ્રકારની છે, એટલે એ ઇસ્યુ છે. પણ જગદીશભાઈનું કહેવાનું એમ છે, જગદીશ મેવાણીનું, કે હું કડીમાં જવાનો અને કચ કચાવીને પ્રચાર કરવાનો. જી
જી જગદીશભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વિસાવદર બેઠક જ્યાં ચોક્કસથી રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે, રિપીટ, ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ દિગ્ગજ ચહેરાઓ છે ત્યાં તેમને મેદાને ઉતારવામાં આવ્યા છે. તેમની સામે ગોપાલ ઇટાલિયા જે વન મેન તરીકે જોવા મળી રહ્યા છે અને બીજી બાજુ જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો ત્યાં કોંગ્રેસ માટે જે કહી શકાય કે અસ્તિત્વનો પ્રશ્ન બની ગયો છે કે ત્યાં ખરેખર કોંગ્રેસ જીતશે કે કેમ, તે સૌથી મોટો પ્રશ્ન છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.